એક સમયે જે જમીન ઉપર એક પણ વૃક્ષ નહોતું, ત્યાં આજે હજારોની સંખ્યામાં વૃક્ષો લહેરાઈ રહ્યા છે અને આખા વિસ્તારમાં છાંયડો ફેલાવે છે. ગુજરાતમાં શહેરીકરણનું પ્રમાણ વધતું જઈ રહ્યું છે. શહેરીકરણની સાથોસાથ પ્રદૂષણ પણ વધી રહ્યું છે, એટલે પ્રદૂષણ સામે ઢાલ બનીને ઊભા રહેતા વૃક્ષોની પણ વધુ જરૂરિયાત ઊભી થઈ છે. લોકોમાં પણ વૃક્ષારોપણ પ્રત્યે પહેલાં કરતાં વધુ જાગૃતિ આવી છે. તમે અત્યાર સુધીમાં વૃક્ષ પ્રેમીઓ વિશે તો ઘણા બધા કિસ્સાઓ સાંભળ્યા હશે અને જોયા પણ હશે, પણ અમદાવાદનો આ કિસ્સો જરાક અનોખો છે. અનોખો એ રીતે કે એક વૃક્ષ પ્રેમીએ પોતાનો 40 કરોડ રૂપિયાની કિંમતનો 10,000 વારનો પ્લોટ વૃક્ષ વાવવા માટે આપી દીધો છે. આ પ્લોટ જે જગ્યાએ આવેલો છે તે જગ્યા સોનાની લગડી સમાન ગણાય છે. આજે અહીંયા વનસ્પતિથી માંડીને ફૂલ છોડ સહિત વિવિધ જાતના 3000 જેટલા વૃક્ષો લહેરાઈ રહ્યા છે અને આસપાસના વિસ્તારમાં શીતળતા ફેલાવી રહ્યા છે. તેવામાં 16 મિત્રોના એક ગ્રુપે વૈષ્ણોદેવી સર્કલ પાસે ગ્રીનવુડમાં 10,000 વારના ખાનગી પ્લોટમાં વનચંદન ઉપવન નામથી જંગલ ઊભું કર્યું છે, જેમાં 3000 વૃક્ષોનું વાવેતર કરાયું છે. 2 ફૂટના છોડને આજે 20 ફૂટ સુધી પહોંચાડ્યા છે. વૃક્ષોનું જતન કરવા માટે ઉત્તર પ્રદેશના સુલતાનપુર વિસ્તારના બાગાયત પ્રેમીઓને કામ સોંપ્યું છે. એક સમયે જે જમીન ઉપર એક પણ વૃક્ષ નહોતું, ત્યાં આજે હજારોની સંખ્યામાં વૃક્ષો લહેરાઈ રહ્યા છે અને આખા વિસ્તારમાં પણ છાંયડો ફેલાવે છે. વર્ષોની મહેનત રંગ લાવી છે અને હવે આ સ્થળ એક પિકનિક સ્પોટ જેવું બની ગયું છે. અહીંયા વિવિધ પ્રકારની વનસ્પતિથી માંડીને અનેકવિધ છોડ હોવાથી વિદ્યાર્થીઓ માટે સ્ટડી સેન્ટર જેવું બની ગયું છે. આ જંગલની મુલાકાત માટે કોઈ જ ચાર્જ નથી લેવાતો. અહીંયા આવનારી દરેક વ્યક્તિ વૃક્ષ વિશે વધુ સારી રીતે જાણી શકે તે માટે QR code પણ લગાવાશે, જેને સ્કેન કરતા જ વૃક્ષનો ઇતિહાસ, ઉપયોગિતા વગેરે સહિતની માહિતી પણ મેળવી શકશે.
કે આડાઅવળા જઈને બેસે છે, ક્યાંય વ્યવસ્થિત જગ્યા નહીં, અને આવું વન જેવું જગ્યામાં તમને બેસવાનું મળે એના જેવું આનંદ વિશ્વમાં ક્યાંય ના મળે.
સિમેન્ટ કોન્ક્રીટના જંગલો બની રહ્યા છે, તો અમને એવી ભાવના થઈ કે આ એવી જગ્યા બનાવીએ કે દર વર્ષે 2 થી 5 હજાર છોકરાઓને ખબર પડે કે ભાતીગળ વૃક્ષો જેવા કે મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર ને રાજસ્થાનમાં જે છે ગુજરાત સિક્કે, એનો ઓરિજિનલ વસ્તુ શું છે.
હું નરોડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે વર્ષોથી સંકળાયેલો છું. અમે દર વર્ષે 8થી 10 હજાર ઝાડોનું વાવેતર કરીને જતન કરીએ છીએ. એટલે વૃક્ષોનું જતન તો અમારી ગળથૂથીમાં છે. જેટલી જગ્યા મળે ત્યાં ઝાડપાન ઉગાડવા એ જ અમારો નિયમ છે. ડૉક્ટર સતીશ પટેલ પર્યાવરણવિદ છે. તેમણે એન્વાયરમેન્ટલ બાયોલોજી ઉપર પીએચડી કર્યું છે. તેઓ આ જણાવી રહ્યા છે. તેઓ કહે છે કે ઓગણજ ગામની નજીક સરદારધામની બાજુમાં ગ્રીનવુડ નામનો રેસિડેન્શિયલ વિસ્તાર આવેલો છે, જેમાં આ પ્લોટ આવેલો છે.
દક્ષિણ ભારતના એક ભાઈ અમારે ત્યાં વિઝિટમાં આવ્યા હતા. તેમણે તેમના નોલેજ પ્રમાણે કહ્યું હતું કે તમે આ વૃક્ષારોપણ કરો છો તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે 5 સોપારીના, 5 ઇલાયચીના અને 21 નાળિયેરીના ઝાડ ઉગાડો. એ પણ અમે રોપ્યા છે અને આજે 3 વર્ષમાં એ પણ એકદમ તંદુરસ્ત છે. અહીંયા વેલા પ્રકારની વનસ્પતિ છે, નાના વૃક્ષ છે, મોટા વૃક્ષો છે, ફૂલ ઝાડ પણ છે અને જંગલી જાતો પણ છે. પહેલાં ગુજરાતમાં ગુગળ સારા પ્રમાણમાં જોવા મળતું હતું. હવે ગુગળ લુપ્ત થતું જાય છે, એટલે અમે અહીંયા ગુગળ પણ લગાડ્યું છે. એવી જ રીતે દાહોદ, ઝાલોદ જેવા આદિવાસી વિસ્તારોમાં જોવા મળતી કડાયો વનસ્પતિ પણ લાવ્યા છીએ. ડાયાબિટીસ માટે વપરાતું મધુનાસી પણ છે. અહીંયા જે ઝાડ લાગ્યા છે તેમાં સૌથી વધારે ફળ ઝાડ અને જંગલી ઝાડ છે, જે દેશી કુળના છે. ગુજરાતમાં દેશી કુળના વૃક્ષો ખાસ જોવા મળે છે. તે બધા જ દેશી કુળના વૃક્ષો અહીંયા વાવ્યા છે.
રેર પ્લાન્ટ પણ હશે, એ રેર પ્લાન્ટ પણ આપણે અહીંયા આયુર્વેદિક મેડિસિનલ પ્લાન્ટ, બધા પ્લાન્ટ અહીંયા આપણે લગાડ્યા છે કે જે ગુજરાતમાં અમુક લુપ્તતાને આરે હોય એવા પણ આપણે શોધી શોધીને અહીંયા લગાવવાનો પ્રયત્ન કર્યો છે.